હલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. શું તમારા દહીંવડા પણ ફૂલેલા નથી બનતા? તમારે પણ એને ફૂલાવવા માટે સોડા કે ઈનો નાખવો પડે છે? જો હા, તો આ વિડીયો ચોક્કસથી જોજો. આ વિડીયો જોયા પછી તમારે એવું કશું જ નાખવું નહીં પડે, એના છતાં પણ ટેસ્ટી અને ફૂલેલા તમારા દહીંવડા બનશે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બધાથી પહેલાં એક અલગ જ ટાઈપનો મસાલો બનાવીશું, જેમાં એક ચમચી આખા ધાણા, અડધી ચમચી કાળા મરી, અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી વરિયાળી અને એક લાલ મરચું, એ બધાને આપણે મિક્સી જારમાં એડ કરી દઈશું અને એમાં 2 ચપટી જેટલું નિમક અને એક મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું અને એમાં એક મોટી ચમચી દહીં નાખવાનું છે. એ દહીં નાખી અને આને આપણે પીસી લેવાનું છે. એકદમ પેસ્ટ જેવું આપણે એને પીસી લેવાનું છે. તો જુઓ, આપણો અલગ જ ટાઈપનો મસાલો બની અને તૈયાર થઈ ગયો છે અને હવે આપણે એને અલગ મને મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દહીંવડા, જે એકદમ સોફ્ટ અને પોચા રૂ જેવા એકદમ ટેસ્ટી બનશે. જો તમારા દહીંવડા આવા ટેસ્ટી ન બનતા હોય તો આ વિડીયો ચોક્કસથી જોજો અને આ પ્રમાણે તમે બનાવશો તો તમારા દહીંવડા પણ એટલા સરસ બનશે કે તમે જેટલા પણ બનાવશો ને તો વધારે બનાવજો, નહીં તો તમારી માટે નહીં બચે. તો બધાથી પહેલાં મેં અહીંયા દાળ પલાળી અને મૂકી દીધી છે અને આંબલી છે એને પણ ગરમ પાણીમાં પલાળી ઢાંકી અને આપણે સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા આપણે ગ્રીન ચટણી બનાવવા માટે કાચી કેરી, આદુ, મરચાં, લસણ, લીમડો, ધાણાભાજી અને માંડવીના દાણા લીધેલા છે. અને મેં અહીંયા 2 ચમચી જેટલું જીરું જે છે એને શેકી લીધેલું છે. તો આપણે જીરાનો પાવડર બનાવી નાખશું અને ગ્રીન ચટણી બનાવી લેશું. અને હવે આપણે દહીં જે છે એને મેં આવી રીતે ગરણો રાખી અને આપણે એને આવી રીતે ગાળી લેશું. એવું કરવાથી દહીં જે છે ને એ એકદમ સ્મૂધ પેસ્ટ જેવું બની જશે અને જેનાથી તમારા દહીંવડાનો ટેસ્ટ જે છે એ ખૂબ જ સરસ આવશે. તો જુઓ, આવી રીતે કરી દીધું ને હવે હું અહીંયા ખાંડ પણ એની સાથે જ એડ કરી દઈશ. તો મેં અહીંયા ખાંડનો પાવડર બનાવી લીધેલો છે, તો એ આપણે અહીંયા 3 ચમચી જેટલો પાવડર એડ કરી દઈશું. અને એને પણ હવે પાછું જે બચ્યું છે ને દહીં, એ દહીં નાખી અને એને પણ આપણે આવી રીતે ગાળી લેશું. તો જુઓ, આપણું એકદમ સ્મૂધ એવું દહીં બની અને તૈયાર થઈ ગયું છે. તમે જુઓ છે ને, એકદમ સ્મૂધ દહીં. તો હવે આ દહીંને વધારે ટેસ્ટી બનાવવા માટે એમાં 2 ચપટી જેટલું આપણે નિમક નાખીશું, જેથી દહીં છે એનો સ્વીટનેસ એકદમ સરસ આવશે. હા, એનાથી ખારો ટેસ્ટ નહીં આવે, પણ એની સ્વીટનેસ જે છે એ વધી જશે. તો હવે મેં અહીંયા બીજું દહીં લીધેલું છે અને આપણે જે મસાલો બનાવ્યો હતો ને આગળ, એને આપણે બીજા એક કપ દહીં જે છે ને એમાં આપણે એડ કરી દઈશું. તો આ મસાલાને આપણે દહીંમાં એડ કરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, આ મસાલો દહીંમાં નાખ્યા પછી તમે એમાં એક પણ ચટણી નહીં નાખો ને તો પણ ચાલશે, એટલો ટેસ્ટી આ મસાલો બનશે. અને એમાં વધારે મેં 1 ચમચી એક ખાંડ અને 1 ચપટી જેટલું નિમક એડ કર્યું છે. આપણે મસાલો જ્યારે પીસ્યો ત્યારે પણ એમાં નિમક અને ખાંડ એડ કરેલા છે, પણ ઉપરથી આવી રીતે નાખવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે એને પણ આપણે જ્યાં આગળ દહીં ગાળ્યું હતું ને એવી જ રીતે આને પણ આપણે દહીં એકદમ ગાળી અને સરસ સ્મૂથ એકદમ દહીં બનાવી લેશું. તો જુઓ, આપણું મસાલાવાળું દહીં પણ એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, એક વખત આ દહીં જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે. અને અડદની દાળ જે આપણે પલાળવા મૂકી હતી ને એમાંથી પણ મેં પાણી કાઢી નાખ્યું છે અને એને પણ આપણે પીસી લેશું. તો આ જુઓ, એ પણ આપણું એકદમ સરસ રીતે પીસાઈ ગયું છે. અને આ પીસતી વખતે મેં એમાં અડધા કપથી થોડું ઓછું એટલું પાણી પણ એડ કર્યું હતું. તો એવી જ રીતે આપણે બધું જ અડદની દાળ જે છે એનું બેટર બનાવી લેશું આપણે. તો હવે આપણી બધી જ દાળ જે છે એ પીસાઈ ગઈ છે. તો હવે જે સ્ટેપ છે ને એ મેઇન છે, એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એને તમે સ્કીપ ન કરતા ફ્રેન્ડ્સ. તમે હાથેથી આવી રીતે આ બેટર જે છે ને એને જેટલું ફેટશો ને એટલા જ તમારા દહીંવડા જે છે એકદમ ફૂલી અને એકદમ સરસ બનશે. તમારે એમાં ઈનો કે સોડા કંઈ પણ નાખવાની જરૂર નહીં પડે અને છતાં પણ એકદમ સોફ્ટ અને એકદમ ફૂલેલા બનશે. તો એને તમારે 5થી 10 મિનિટ માટે આવી રીતે ફેટી લેવાનું છે. જ્યાં સુધી આ બેટર એકદમ હલકું ન થઈ જાય અને કલર એકદમ વ્હાઇટ ન થઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતે એને ફેટી લેવાનું છે. તમે એને બીટરથી પણ ફેટી શકો છો, પણ હાથેથી ફેટશો તો એનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવશે. તો જુઓ, આપણું દહીં, આપણું બેટર જે છે એ બની ગયું છે. તો હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક એડ કરીશું અને મેં અહીંયા 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખેલી છે. એ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે ન નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને આ જે છે તમે જ્યારે આ બેટર ફેટી લો ને પછી જ નાખવાનો છે. જો પહેલાં નાખશો તો તમારા હાથમાં મરચાંની બળતરા થશે. એટલે હવે જુઓ, આપણું બેટર છે એ ફેટાય અને ચમચી તમે ઉલટી કરો તો બેટર પડતું નથી, એટલું આપણું બેટર થઈ ગયું. હવે આ બેટરને સાઈડમાં રાખી મેં અહીંયા 1 લીટર પાણી લીધેલું છે. એમાં થોડું નિમક અને થોડી હિંગ એડ કરેલી છે અને એને બરાબર મિક્સ કરી અને આપણે એને સાઈડમાં રાખીશું. અને મેં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. જ્યારે પણ તેલ ગરમ કરો એ પહેલાં આપણે હિંગવાળું પાણી તૈયાર કરી લેવાનું છે. અને હવે આ પાણીવાળો હાથ કરીને આપણે જે બેટર બનાવ્યું છે ને એમાંથી આપણે વડા બનાવી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ વડા તમે જુઓ, તેલમાં નાખતા જ એકદમ ઉપર તળે છે, એટલા સરસ સોફ્ટ અને ફૂલેલા આપણા વડા બની અને તૈયાર થશે. ફ્રેન્ડ્સ, એક વખત મારી આ રીતે તમે દહીંવડા બનાવી જોજો, તમે જોજો નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને ખૂબ જ ટેસ્ટી એવા દહીંવડા બનશે. જો તમે પહેલી વખત પણ બનાવતા હશો ને તો પણ તમારા દહીંવડા એકદમ સોફ્ટ અને ફૂલેલા એકદમ સરસ બનશે. અને આ રીતે તમે દહીં બનાવશો ને મસાલાવાળું દહીં, તમે જોજો તમે પછી બીજી એક પણ રીતે દહીં નહીં બનાવો, એટલા ટેસ્ટી દહીંવડા બનશે. તો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવે તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને આવા અવનવી રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો.
તો હવે આપણા જે વડા તળાઈ ગયા છે ને, તો આપણે જે હિંગવાળું પાણી રાખ્યું હતું એમાં આપણે વડા એડ કરી દઈશું અને એને 5 મિનિટ માટે પલાળી રાખવાના છે. તો હવે 5 મિનિટ થઈ ગઈ છે ને, તો જુઓ આપણા વડા છે એની સાઇઝ કેટલી ડબલ થઈ ગઈ છે. તો આવી રીતે બે હથેળીની વચ્ચે રાખી અને બધું જ પાણી આપણે નિતારી લેવાનું છે. અને જુઓ, હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તમે ઈચ્છો તો વડાને જ્યાં સુધી તમે સર્વ ન કરો ત્યાં સુધી તમે પાણીમાં પણ રાખી શકો છો. પણ હું અહીંયા જુઓ, આપણે બધા જ વડા જે છે એમાંથી મેં પાણી કાઢી લીધું છે અને હવે એને ઠંડા કરવા માટે આપણે ફ્રીજમાં રાખી દઈશું. અને એ જે બેટર બચ્યું છે ને એમાં જ મેં ડુંગળી, ટમેટાં, લીલું મરચું અને ધાણા ભાજી નાખી અને એના મસાલાવાળા આપણે વડા બનાવી લેશું, જે ખૂબ જ ટેસ્ટી બને છે. ફ્રેન્ડ્સ, એનો વિડીયો પણ મારી ચેનલ ઉપર છે, તમે જો ન જોયો હોય તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે આવી રીતે એના વડા બનાવશો ને તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ મસાલાવાળા વડા પણ તમે બનાવી જોજો, તમને ખૂબ જ મજા આવશે અને ખૂબ જ પસંદ આવશે. અને તમે જો કોઈને નહીં કહો ને તો કોઈને અંદાજો પણ નહીં આવે કે આ અડદની લોટના વડા છે. તો જુઓ, આ વડા કેટલા સરસ દેખાઈ રહ્યા છે ને, જેટલા દેખાય છે ને એના કરતાં પણ ટેસ્ટમાં વધારે છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણી બધી જ વસ્તુઓ તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ, આપણા વડા છે, બંને ચટણી, બંને દહીં, મસાલા વડા અને શેકેલા જીરુંનો પાવડર, ચટણીનો પાવડર અને અહીંયા મેં દાડમ લીધેલું છે. બધું જ આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે પ્લેટિંગ ચાલુ કરીએ. તો મેં અહીંયા બે પ્લેટ લીધેલી છે, બંનેમાં આપણે પહેલાં વડા રાખી દઈશું અને એક પ્લેટમાં આપણે અહીંયા જે ખાલી ગળ્યું દહીં બનાવ્યું છે ને એ દહીં આપણે એડ કરી દઈશું. અને બીજી જે પ્લેટ છે એમાં આપણે જે મસાલાવાળું દહીં બનાવ્યું છે ને એ એડ કરી દઈશું. તો હું તમને બંને રીતે પ્લેટ બનાવી અને એ બતાવું છું, તમને જે પસંદ આવે એવી રીતે તમે પ્લેટ બનાવી શકો છો. તો હવે આપણે જે ગળ્યું દહીં બનાવ્યું છે ને એના ઉપર મેં આંબલીની ચટણી રાખી દીધી છે અને એના ઉપર આપણે ગ્રીન ચટણી એડ કરી દઈશું અને ઉપર આપણે શેકેલા જીરાનો પાવડર સ્પ્રિંકલ કરી દઈશું અને થોડું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અને હવે એના ઉપર આપણે મેં દાડમના દાણા એડ કર્યા છે. જો તમારી પાસે હોય તો તમારે નાખવાના, ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને હવે ઉપરથી આપણે લીલી કોથમીર નાખી દઈશું. અને બીજી પ્લેટમાં તો આપણે મસાલાવાળું દહીં નાખ્યું છે, એમાં ખાલી આપણે કોથમીર નાખી અને એને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી છે એ મને ચોક્કસથી જણાવજો અને જો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. તો ચલો હવે મળીએ આગળની રેસીપીમાં, ત્યાં સુધી bye bye, take care and thank you for watching.